ઈરાન અને ઇઝરાયલ વચ્ચે સંઘર્ષ વધુ તીવ્ર બન્યો છે. ઇઝરાયેલે ઓપરેશન રાઇઝિંગ લાયન હેઠળ ઈરાન પર હુમલો કર્યો કે જેમાં છ વૈજ્ઞાનિકો અને અનેક ટોચના લશ્કરી કમાન્ડર માર્યા ગયા. હુમલામાં અત્યાર સુધીમાં 78 લોકો માર્યા ગયા છે અને 350થી વધુ ઘાયલ થયા છે. ઇઝરાયેલે આ હુમલામાં ઈરાનના મુખ્ય પરમાણુ પ્લાન્ટનો ઉપરનો ભાગ નાશ કર્યો હતો. મળતી માહિતી મુજબ, ઇઝરાયેલી હુમલામાં ઈરાનના રિવોલ્યુશનરી ગાર્ડ્સના વડા હુસૈન સલામી, Iran Army Chief of Staff Mohammad Bagheri, ઈરાનના સુપ્રીમ લીડર આયતુલ્લાહ અલી ખામેનીના નજીકના સહાયક અલી શામખાની અને IRGC air force commander અમીર અલી હાજીઝાદેહ જેવા ટોચના અધિકારીઓ માર્યા ગયા હતા. ઇઝરાયેલી વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ કહ્યું કે જ્યાં સુધી ઇઝરાયેલની સુરક્ષા સુનિશ્ચિત ન થાય ત્યાં સુધી આ કાર્યવાહી ચાલુ રહેશે. ઈરાને આ હુમલાનો જોરદાર જવાબ આપ્યો અને આ કાર્યવાહીને ટ્રુ પ્રોમિસ 3 નામ આપ્યું છે. ઈરાને દાવો કર્યો છે કે તેણે ઇઝરાયલ પર 100થી વધુ મિસાઇલો છોડી છે. આ હુમલામાં ઘણા નાગરિકો ઘાયલ થયા છે. આ ગંભીર પરિસ્થિતિ વચ્ચે ઇઝરાયેલી વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે ફોન પર વાત કરી અને તેમને વર્તમાન પરિસ્થિતિ વિશે માહિતી આપી છે. તે સમયે યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ઈરાનને ધમકી આપી છે કે જો તે પરમાણુ કરાર પર હસ્તાક્ષર નહીં કરે તો મોટો હુમલો કરવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.